હાલ અત્યારે ટ્રાફિક વિભાગ એક્ટિવ મોડમાં છે. પોલીસ કર્મીઓ અલગ અલગ રીતે વાહન ચેકિંગ કરતા હોય છે. ટુ વ્હીલરની સાથે સાથે ફોર વ્હીલરનું પણ ચેકિંગ કરવામાં આવતું હોય છે. જે ફોર વ્હીલર ગાડી કે જેના કાચ બ્લેક ફિલ્મ લગાવવામાં આવી હોય છે તેના પર પણ કાર્યવાહી કરવામાં આવે છે. શહેરની એમએસ યુનિવર્સિટીના ગેટ પાસે એક થાર ગાડી કે જેના કાચ બ્લેક ફિલ્મ લગાવ્યા હોય, જેના કાચ પર બ્લેક ફિલ્મ લગાવી હોય, ત્યાં જ હાજર એસીપી ડીએમ વ્યાસ સાહેબ પોતાની ઓફિસની બહાર ઊભા હોય અને આ થારને રોકી છે. આ ફોર વ્હીલર ગાડી થારને રોકી તેના કાચ પર જે બ્લેક ફિલ્મ લગાવી હોય તે ઉતારવામાં આવ્યા છે. સાથે જ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
હા, અમે ઓફિસની બહાર અહીંયા ઊભા હતા અને એ વખતે આ જે થાર છે એને બ્લેક ફિલ્મ હતી અને એ ત્યાં એમએસનો આ ગેટ છે એની અંદર એકદમ ઘૂસી ઝડપથી, એટલે હાથમાં આવે એવી લાગી નહીં, એટલે અમે લોકોએ એક્ઝિટ જે ગેટ છે ત્યાં જઈને એને પકડી હતી અને એને કાળી ફિલ્મ ઉતારી અને ઈ મેમો આપવાની કામગીરી ચાલુ છે.
જી. હા સાહેબ, ઘણા લોકો આવી રીતે યુવાનો રોપો મારવા માટે આવી બ્લેક ફિલ્મ લગાવતા હોય છે. શું કહેશો કે આ ના લગાવવી જોઈએ, કારણ કે ઘણી વખત અંજાઈ જવાય છે અને અકસ્માત થાય છે?
અંજાઈ જવાય છે, પ્લસ કાળી ફિલ્મમાં ખાલી રોલો મારવા શોખ માટે પણ નથી હોતી, ગરમીથી બચવા પણ નથી હોતી, ગાડીમાં એસી હોય છે.
જી.
પરંતુ આ એ દેખાદેખી ગણો કે રફ મારવા કહો, આમાં ઘણીવાર કોઈ અણબનાવ પણ બનતો હોય તો ટ્રાન્સપરન્ટ હોય તો એ અણબનાવ પણ ના બને, એટલે આ બધા કાળી ફિલ્મ ના લગાવવી જોઈએ એવું મારું માનવું છે.
ઓકે.